પિતૃ પક્ષ 2024 17 સપ્ટેમ્બરથી પિતૃ પક્ષ 16 તિથિઓમાં ક્યારે થાય છે? કોનું તર્પણ અને શ્રાદ્ધ મૃત્યુ તિથિ નથી ખબર તો શું કરવું? દરેક પૂર્વજોની પોતાની નિશ્ચિત તારીખ હોય છે. તે તિથિએ તેમના માટે તર્પણ શ્રાદ્ધ કરવામાં આવે છે. જેની તિથિ ખબર નથી તેમના માટે પણ વ્યવસ્થા છે. જોકે તમે પિતૃપક્ષ દરમિયાન તમામ દિવસોમાં તમારા પૂર્વજોને તર્પણ અર્પણ કરી શકો છો. તો ચાલો જાણીએ કેન્દ્રીય સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય પુરીના જ્યોતિષી ડૉક્ટર ગણેશ મિશ્રા પાસેથી કે પિતૃપક્ષ ક્યારે શરૂ થાય છે, પિતૃપક્ષની 16 તિથિ ક્યારે આવે છે. આ વર્ષે 17 સપ્ટેમ્બર ભાદરવા મહિનાની પૂર્ણિમા તિથિથી શરૂ થઈ રહ્યું છે. તે દિવસે શ્રાદ્ધની પૂર્ણિમાનો દિવસ હશે. પિતૃપક્ષ 2 ઓક્ટોબર સર્વપિતૃ અમાસ એટલે કે અશ્વિન અમાસના દિવસે સમાપ્ત થશે અને શ્રાદ્ધ ભાદરવી પૂર્ણિમાથી આસો અમાસ સુધી પિતૃપક્ષમાં 16 તિથિઓ છે. જે તિથિ વ્યક્તિનું મૃત્યુ થાય છે તેનું તર્પણ શ્રાદ્ધ પિતૃપક્ષની તે જ તિથિએ કરવામાં આવે છે. દાખલા તરીકે જો કોઈ વ્યક્તિનું મૃત્યુ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ થાય છે તો તે વ્યક્તિને માટે તર્પણ શ્રાદ્ધ પિતૃપક્ષમાં ચતુર્થી તિથિના રોજ કરવામાં આવશે. તિથિ ખબર ન હોય તેનું શ્રાદ્ધ ક્યારે કરવું જોઈએ? જો કોઈ વ્યક્તિના મૃત્યુની તારીખની ખબર નથી તો તે વ્યક્તિ માટે પણ પિતૃપક્ષમાં વ્યવસ્થા કરવામાં આવી છે. જો તે પુરુષ હોય તો તેનું શ્રાદ્ધ તર્પણ પિંડદાન વગેરે પિતૃ અમાસના દિવસે કરવામાં આવે છે. જો તે સ્ત્રી હોય તો તેનું શ્રાદ્ધ માતૃતર્પણ નવમી એટલે કે નવમી તિથિએ કરવું જોઈએ. તો આ હતી પિતૃપક્ષ 16 તિથિઓમાં ક્યારે કોનું તર્પણ અને શ્રાદ્ધ વિશેની વિશેષ માહિતી. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.